અર્જુનભાઈ દ્રશ્યોમાં જોઈ શકો છો, અર્જુનભાઈ મોઢવાડિયા પહોંચી ચૂક્યા છે. ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે થોડીક ક્ષણોમાં જ. દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અર્જુનભાઈ મોઢવાડિયા વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચ્યા છે. થોડીક ક્ષણોમાં જ તેઓ પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું પણ આપશે. હાલ એક મિનિટ, એક એક જ મિનિટ. દ્રશ્યોમાં જોઈ શકો છો, અર્જુનભાઈ જે છે તેઓ વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચી ચૂક્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અર્જુનભાઈ હવે વિધાનસભાની ચેમ્બરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને તેઓ થોડી મિનિટોમાં પોતાના અધ્યક્ષ પદેથી રાજીનામું આપશે. એટલે કે
તો મોટા સમાચાર, રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું, આ વાત અર્જુન મોઢવાડિયાએ કહી છે. આપ જોઈ રહ્યા છો, એક અલગ જ સ્માઇલ હતી તેમના મોઢા પર. રાજીનામું આપવા માટે તેઓ જઈ રહ્યા હોવાની વાતની પુષ્ટિ કરી છે. રાજીનામાની વાતની અર્જુન મોઢવાડિયાએ પુષ્ટિ કરી છે. હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. ચેમ્બરમાં પહોંચી ચૂક્યા છે અને ત્યારબાદ તેઓ જે પ્રક્રિયા છે, જે પ્રોસેસ છે તે કરશે અને ત્યારબાદ મીડિયા સાથે પણ વાતચીત કરી શકે છે. તો રાજીનામાની વાતની અર્જુન મોઢવાડિયાએ પુષ્ટિ કરી છે. અમારા સંવાદદાતા વિપુલ બાલધા સતત ત્યાંથી જાણકારી આપી રહ્યા છે. પત્રકારો સાથેની વાતચીતમાં મોઢવાડિયાએ પુષ્ટિ કરી છે. રાજીનામાની વાતની અર્જુન મોઢવાડિયાએ પુષ્ટિ કરી. પહેલા અધ્યક્ષ શંકર ચૌધરી પહોંચ્યા અને ત્યારબાદ થોડી જ વારમાં અર્જુન મોઢવાડિયા વિધાનસભા પહોંચ્યા અને ત્યારબાદ હવે તેઓ આ જે પ્રક્રિયા છે એ કરી રહ્યા છે અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી રહ્યા છે. રાજીનામું આપવા જઈ રહ્યો છું, આ વાત અર્જુન મોઢવાડિયાએ જણાવી છે. તો અંતે આ વાતની પુષ્ટિ થઈ ચૂકી છે અને હવે તેઓ ભાજપમાં સામેલ થશે તેવી પ્રબળ શક્યતા. ક્યારે સામેલ થશે તેને લઈને કોઈ જાણકારી નથી, પરંતુ અમરીશ ડેર આવતીકાલે કમલમ પહોંચવાના છે, આવતીકાલે ભાજપમાં સામેલ થવાના છે, ત્યારે અર્જુન મોઢવાડિયા બની શકે, સંભવતઃ કાલે જ કેસરીઓ ધારણ કરી શકે છે. પરંતુ એ પહેલા અત્યારે જે મોટા અપડેટ્સ, હું રાજીનામું આપવા જઈ રહ્યો છું, પત્રકારો સાથેની વાતચીતમાં અર્જુન મોઢવાડિયાએ આ વાતની પુષ્ટિ કરી.
અર્જુનભાઈ,
એકદમ એકદમ ટૂંકમાં, એકદમ ટૂંકમાં.
અર્જુનભાઈ,
એકદમ એકદમ ટૂંકમાં, એકદમ ટૂંકમાં.
અર્જુનભાઈ.
એકદમ એકદમ ટૂંકમાં, એકદમ ટૂંકમાં.
ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની કેબિનમાં પહોંચ્યા છે અને રાજીનામું આપવા માટે પહોંચ્યા છે. ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપવા માટે થઈ અને અત્યારે થોડીવાર પહેલા જ અર્જુનભાઈ મોઢવાડિયા અહીંયા પહોંચ્યા છે. અર્જુનભાઈ મોઢવાડિયાની કેરિયરની, રાજકીય કેરિયરની જો વાત કરીએ તો સૌથી પહેલાં તેઓ સિવિલ એન્જિનિયર થઈ અને સરકારી નોકરી તેમણે પસંદ કરી હતી અને ચિમનભાઈ પટેલની જ્યારે સરકાર આવી હતી ત્યારે ચિમનભાઈ પટેલે તેમને કોંગ્રેસની અંદર સમાવેશ કર્યો હતો અને ત્યારબાદ જે ચૂંટણીઓ આવી તેની અંદર તેમણે સક્રિય ભૂમિકા ભજવી હતી. પોરબંદર બેઠક ઉપરથી આ ચોથી વાર અર્જુનભાઈ મોઢવાડિયા ધારાસભ્ય બન્યા છે. વચ્ચેની બે ટર્મ વિધાનસભાની એ તેમણે હારનો સામનો કરવો પડ્યો હતો અને તેઓ ત્યારે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે નહોતા આવ્યા. એક વખત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. આ ઉપરાંત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકેની પણ જવાબદારી તેઓ નિભાવી ચૂક્યા છે. મહત્વપૂર્ણ બાબત કે ઘણા લાંબા સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, પરંતુ જ્યારે ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ કોંગ્રેસને મળે છે અને કોંગ્રેસ આમંત્રણનો અસ્વીકાર કરી અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ન જવાની જાહેરાત કરે છે, ત્યારે સૌથી પહેલો વિરોધનો સૂર જો કોઈનો ઉઠે છે તો એ અર્જુન મોઢવાડિયાનો વિરોધનો સૂર હતો. તેમણે એક્સ હેન્ડલ ઉપર લખ્યું હતું કે આ પ્રકારેના નિર્ણયો અયોગ્ય છે. એની બાદમાં એ જ ટ્વીટને રીટ્વીટ કરતું અમરીશ ડેરનું પણ એ ટ્વીટ આવે છે અને અમરીશ ડેર પણ આ સૂરમાં સૂર પુરાવે છે. આ બે વ્યક્તિઓ આજે કોંગ્રેસને રામ રામ કહી રહી છે. એકે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે તો બીજા અર્જુનભાઈ મોઢવાડિયા ગણતરીની મિનિટોમાં સત્તાવાર જાહેરાત કરશે. હાલ તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે પહોંચ્યા છે અને શક્યતા એ પણ છે કે વિધાનસભામાં પહોંચ્યા એ પહેલાં તેમણે કોંગ્રેસના તમામ હોદ્દાઓ ઉપરથી અને પ્રાથમિક સભ્યપદ ઉપરથી પણ રાજીનામું આપતો લેટર, મેલ કે ફેક્સ એ કોંગ્રેસ કચેરીએ પહોંચતો કર્યો હશે. થોડી વારની અંદર અર્જુનભાઈ મોઢવાડિયા અધ્યક્ષની ચેમ્બરમાંથી બહાર આવશે ત્યારે આ અંગે પણ તેમની સાથે વાત કરશું. પરંતુ અર્જુન મોઢવાડિયા હર હંમેશ Bharatiya Janata Party ની નીતિ રીતિ, Bharatiya Janata Party ની સરકાર હોય કે Bharatiya Janata Party નું સંગઠન હોય તેની સામે લડતા આવ્યા છે. રંગાબિલ્લા, છપ્પન ઇંચની છાતી, આ અંગેના અનેક નિવેદનો તેમણે આપ્યા છે. વારંવાર જ્યારે તેઓ વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા હતા કે ધારાસભ્ય હતા, એ વિધાનસભા ગૃહની અંદર જ્યારે બોલવા ઊભા થાય ત્યારે એક પોપટનું ઉદાહરણ ચોક્કસ આપતા હતા. તમામ ધારાસભ્યો, તમામને ખબર છે કે કોના માટે આ પ્રકારના નિવેદનો વાપરતા હતા. પછી તે રંગાબિલ્લાની જોડીનું નિવેદન હોય, છપ્પન ઇંચની છાતી પ્રાણીઓ સાથે સરખાવવાની વાત હોય કે પછી આ પ્રમાણેના પોપટની વાર્તા કહી અને સંદર્ભ ટાંકવાની વાત.
છે. અર્જુન મોઢવાડિયાના રાજીનામા મુદ્દે કોંગ્રેસે પ્રથમ નિવેદન આપ્યું છે. ગેનીબેન ઠાકોર દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું. અર્જુનભાઈ અમરીશ ડેરને કોંગ્રેસે ઘણું બધું આપ્યું હોવાની વાત ગેનીબેને કહી છે. તો ગેનીબેન ઠાકોર વાવના ધારાસભ્ય અને તેમણે આ મોટી વાત કહી. અર્જુન મોઢવાડિયાના રાજીનામા મુદ્દે કોંગ્રેસે આ પ્રથમ નિવેદન આપ્યું.
કોંગ્રેસમાં દિગ્ગજ નેતાઓના રાજીનામા પડ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા કેસરિયા કરે તેમાં કોઈ નવાઈ નથી. મારી સાથે ગેનીબેન ઠાકોર છે. બેન, દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા, શું કહેશો?
સૌ પ્રથમ તો આપના માધ્યમથી જે પણ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એ જ આગેવાનો કોંગ્રેસમાં હોય ત્યારે જાહેર સ્ટેજ ઉપરથી એમને અનેક આક્રમક રીતે ભાષણો કરેલા છે અને એમની ખમીરવંતી જે પ્રજા છે એમના માટે પણ એમને અનેક વખત એવા નિવેદનો આપેલા કે અમે વેચાઉ માલ નથી. તો હવે કદાચ ટીવી વાળા એમને જ પૂછવું જોઈએ, જે અમારા મોઢવાડિયા સાહેબ હોય કે અમરીશભાઈ હોય, આ ખૂબ જવાબદાર આગેવાનો હતા. પાર્ટી એમને એમના પ્રમાણમાં આપવામાં જે ડિમાન્ડો હતી અને કોંગ્રેસ પાર્ટી પાસે જે વર્તમાન સ્થિતિમાં એમને પોતાને જે મેળવવું હોય એના માટે ક્યારેય આનાકાની હોઈ ન શકે. પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની તોડજોડ અને વર્તમાન સમયમાં ક્યાંક એમના આગેવાનો હોય, ટેકેદારો હોય, એમના ઉપર ખોટા કેસો, અનેક જે એક પ્રકારનું જુલમ કહેવાય, એ જુલમના કારણે ક્યાંક ને ક્યાંક મજબૂર થતા હશે. અને મોઢવાડિયા સાહેબ અમારા વિરોધ પક્ષના નેતા હતા, પ્રદેશ પ્રમુખ હતા, ત્રણ વખત ધારાસભ્ય હતા. વર્તમાન સત્તરમાંથી પણ ગુજરાતની જનતાએ અને પોરબંદરની જનતાએ જ્યારે એમને દસ હજારથી પણ વધારે વોટે જીતાડીને આપ્યા હોય, એટલે કોંગ્રેસ પાર્ટીને લીધે હું માનું ત્યાં સુધી નહીં હોય, પણ ક્યાંક ને ક્યાંક એમના જે કાંઈ ટેકેદારો હોય કે જે કાંઈ હોય એ ચોક્કસ કારણ અમને જોવા મળ્યું નથી. અપેક્ષા રાખું અને એમને પોતે પણ અમરીશભાઈ ડેરે અને એમને બે કહેલું છે કે ભાઈ અમે કોંગ્રેસથી કોઈ અમારી નારાજગી નથી, પણ અમે સત્તા પક્ષમાં રહીએ તો લોકોનું કામ થાય. એટલે સીધી એની વાત એવી થઈ કે આ Bharatiya Janata Party નું શાસન એ લોકશાહીને માનતું નથી, એમની સાથે હોય એનું જ કામ થાય અને એમના ઉપર જ જુલમ ના થાય, બાકીના તમામ લોકો ઉપર તારે બદલો લેવાની ભાવના ચાલતી હોય. અને એ ટાઈમે જેમ કહેતા હતા કે ભાઈ અમે પંચાયતથી કરીને પાર્લામેન્ટ, આજે પણ જે કોંગ્રેસ મુક્તના ભાષણ કરવા વાળી Bharatiya Janata Party પંચાયતથી પાર્લામેન્ટ સુધી સત્તામાં હોવા છતાં એની કોઈ પણ તાકાત કોંગ્રેસના આગેવાનોને સાથે રાખ્યા સિવાય ચૂંટણી લડવાની તાકાત એનામાં નથી. બીજું, આજે ગુજરાતનું પ્રધાનમંડળ હોય, કેન્દ્રમાં હોય તો કોંગ્રેસ મુક્તને નારો નહીં પણ કોંગ્રેસ યુક્ત બીજેપી થઈ ગયું છે. અને કોંગ્રેસ યુક્ત બીજેપી થઈ ગયું છે ત્યારે હું
તો ગેનીબેન કહી રહ્યા છે કોંગ્રેસ યુક્ત થઈ રહી છે ભાજપ. આપણી સાથે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજગુરુ લાઈવ જોડાયા છે. જી હિરેન, ત્યાં શું ચાલી રહ્યું છે?
અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચ્યા છે અને તેમણે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. હવે થોડી વારમાં અર્જુનભાઈ મોઢવાડિયા બહાર આવશે ત્યારે મીડિયા સાથે પણ વાત કરવાનો અમે પ્રયાસ કરીશું, કારણ કે તમામ મીડિયા કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે. જેવા તે વિધાનસભા પરિસરમાં આવ્યા ત્યારે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાત નથી થઈ શકી. આશા રાખીએ કે રાજીનામું આપ્યા બાદ તમામ મીડિયાના કર્મચારીઓ સાથે એ વાત કરે અને કેટલાક સવાલો છે એના જવાબ પણ આપે. સવાલ એ છે કે વર્ષોથી Bharatiya Janata Party સામે લડતા રહેલા અર્જુન મોઢવાડિયા ને હવે Bharatiya Janata Party કેમ વાલી લાગવા માંડી? Bharatiya જનતા પાર્ટીમાં જોડાવાનું મન કેમ બનાવ્યું? રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા આવે છે એ જ સમય કેમ પસંદ કર્યો? અણસાર ત્યારથી આવ્યા હતા જ્યારે રામ મંદિરને લઈ, પ્રાણ પ્રતિષ્ઠા મંદિરને લઈને તેમણે એક્સ હેન્ડલ ઉપર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા, જે રાષ્ટ્રીય કોંગ્રેસની વિરુદ્ધમાં જતા હતા. સૌથી મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે વારંવાર વિધાનસભા ગૃહની અંદર રંગા બિલ્લા આ શબ્દનો ઉપયોગ કરનાર હવે અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તો હવે પછી એ કોને રંગા બિલ્લા કહેશે? છપ્પન ઇંચની છાતીની જ્યારે વાત થતી હતી ત્યારે છપ્પન ઇંચની છાતી પ્રાણીઓ સાથે સરખાવી અને અનેક વાત.
જી જી હિરેન હિરેન આપને અટકાવવા માંગીશ. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, કોંગ્રેસ સતત આરોપ લગાવે છે, કોંગ્રેસના ધારાસભ્યોને નેતાઓ આરોપ લગાવે છે કે સતત ભાજપ દ્વારા કોંગ્રેસના નેતાઓને ભરમાવવામાં આવે છે, ફસાવવામાં આવે છે કે પછી ડરાવવામાં આવે છે અને એના જ કારણે લોકો મજબૂર થઈ જાય છે કોંગ્રેસ પાર્ટી છોડવા માટે. આ વાતથી આપ કેટલા સહમત છો?
જુહીબેન, હું જરાય સહમત નથી, કારણ કે આ કઈ બાકર બચ્ચા જેવા બાળકો નથી કે એને કોઈ પોસલાવી દે કે કોઈ ફોસલાવીને લઈ જાય. પોતાના કાળા ધોળા કર્યા હોય અને એ કાળા ધોળાને કારણે કોઈ એજન્સી એની ઉપર ત્રાપ બોલાવે તો પછી એ તમારા કાળા ધોળા છે એટલે કંઈ ન હોય તો તમારે ગભરાવાની જરૂર ક્યાં છે? એટલે વાત બહુ ક્લિયર છે. પછી એને પોલિટિકલી રંગ આપી દે જુદી વાત છે. હમણાં ગેનીબેન કહેતા હતા કે ભાઈ આ બધા લોકો છે ભારે એજન્સી વાહે દોડાવી દે છે અને અમારા બધાને બહુ મજબૂર.
જી જી આપને અટકાવવા માંગીશ જગદીશભાઈ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ચેમ્બરના દ્રશ્યો, અધ્યક્ષની ચેમ્બરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શંકર ચૌધરી સાથે અર્જુનભાઈ મોઢવાડિયા બેઠેલા નજરે પડી રહ્યા છે અને હવે જે પ્રક્રિયા છે રાજીનામું આપવાની, રાજીનામું સોંપવાની એ થઈ રહી છે અને ત્યારબાદ સંભવતઃ મીડિયા સાથે વાતચીત કરશે અર્જુનભાઈ અને આખી વાત તેમની જે હશે એ મીડિયા સમક્ષ રાખશે. એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અર્જુનભાઈ મોઢવાડિયા જેઓ પોતાનું
મોઢવાડિયા તેમને વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું આપવા માટેની પ્રક્રિયા પૂર્ણ કરી છે. હવે તેઓ પોતાના ધારાસભ્ય પદેથી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રાજીનામું વિધિવત રીતે સુપ્રત કરશે. તેઓ પોતાનો એક સપ પોતે સ્વેચ્છાએથી રાજીનામું આપતા હોવાની વાત પણ તેમને મીડિયાના દ્રશ્યોની સામે કરી છે અને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને તેમને રાજીનામું સુપ્રત કર્યું છે. અધ્યક્ષ દ્વારા પણ તેમને પૂછવામાં આવ્યું કે કોઈ પણ દબાવમાં આવીને રાજીનામું નથી આપતા, ત્યારે અધ્યક્ષને તેમને જવાબ આપ્યો છે કે સ્વેચ્છાએ રાજીનામું આપું છું. એટલે કે હવે અર્જુનભાઈ મોઢવાડિયાએ પોતાના ધારાસભ્ય પદેથી, પોરબંદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમનું રાજીનામું સ્વીકાર્યું છે. પોરબંદરની બેઠક જે છે તે હવે ખાલી પડશે અને એ બેઠક ઉપર પણ પેટા ચૂંટણી યોજાશે. હવે ભાજપના જે સમીકરણો છે એ સમીકરણોને કઈ રીતે ગોઠવવામાં આવે છે તે ભાજપ પોતાની રણનીતિ તૈયાર કરશે, કેમ કે તમામ સીટો જે છે તેઓ જીતવા માટે પાંચ લાખની લીડથી જીતવા માટેની જે વાત છે તે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કરી છે. ત્યારે પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાની નામની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ત્યારે હાલ જે મુદ્દો છે તે
મોટા સમાચાર, અર્જુન મોઢવાડિયાએ ધારાસભ્ય પદેથી અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપી દીધું છે. શંકર ચૌધરીએ પૂછ્યું કે શું તમે કોઈ દબાવમાં આવી અને રાજીનામું નથી આપતા ને? ત્યારે તેમણે કહ્યું કે ના, હું મારી સ્વેચ્છાએ રાજીનામું આપું છું. અને એ સમયે તેમના મોઢા પર એક સ્માઇલ હતી અને ત્યારબાદ હવે આગળની પ્રોસેસ થઈ રહી છે. ત્યારબાદ તેઓ ચેમ્બરમાંથી બહાર આવી મીડિયા સાથે વાતચીત કરશે, મીડિયાના સવાલોના જવાબ આપશે અને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર મનોજભાઈ મિસ્ત્રી પણ જોડાયેલા છે. મનોજભાઈ, આ સૌથી સારા મોટા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ અંતે રાજીનામું આપી દીધું, અટકળોનો અંત આવી ચૂક્યો છે. હવે ભાજપના જે પાયાના કાર્યકર્તાઓ છે તેમને તેમનામાં નિરાશા વ્યાપી શકે છે, કારણ કે જેટલા પણ પક્ષ પલટું કરી અને આવેલા નેતાઓ હોય તેમને પછી હાર્દિક પટેલ હોય કે અન્ય કોઈ, તમામને સારા એવા પદ મળે છે, તો શું પાયાના કાર્યકર્તાઓમાં સંતોષ અસંતોષ વ્યાપી શકે છે?
બેન, એ તબક્કો હજુ બાકી છે, કારણ કે એ લોકો પાસે અત્યારે કોઈ વિકલ્પ નથી. Bharatiya Janata Party સિવાય કોઈ મજબૂત પાર્ટી નથી કે ત્યાં જઈ શકે. ભૂતકાળમાં આવું બધું બન્યું છે કે ભાજપના લોકો કોંગ્રેસમાં ગયા છે, કોંગ્રેસમાં બી ગોઠવાયા છે, પણ કોંગ્રેસની વિચારધારા ત્યારે જુદી હતી, એટલે એમના જે પોતા એમાં ઇન્ટરનલ ડેમોક્રેસી હતી, લડી ઝઘડીને પણ એ લોકો હોદ્દા વહેંચી લેતા હતા. અત્યારે જે રીતે ભાજપીકરણ થઈ રહ્યું છે, એ ભાજી ભાજપીકરણ થવા ઉપરાંત કોંગ્રેસમાંથી આવેલા લોકોને સારી સારી જગ્યાએ સારી પોસ્ટ આપવામાં આવે છે, ચોક્કસ જગ્યાએ બેસાડવામાં આવે છે, તો સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર નારાજગી થવાની જ. પણ એ નારાજગીને અત્યારે કોઈ જગ્યાએ એક્સપોઝ નથી, એને કોઈ જગ્યાએ વ્યક્ત કરવા માટેનું સ્થાન નથી. જ્યારે તબક્કો આવશે ત્યારે સ્વાભાવિક છે કે જે દ્રશ્યો આપણે અત્યારે કોંગ્રેસમાંથી જોઈ રહ્યા છે, બની શકે કે એ દ્રશ્યો ભાજપમાં પણ જોવા મળે, પણ એના માટે આપણે ઘણી બધી રાહ જોવી પડશે, ઘણા બધા વર્ષો રાહ જોવી પડશે. અત્યારે જે રીતે ભાજપ જડીબુટ્ટીમાંથી જડમૂળથી નીકળી રહી છે, ત્યારે હજુ બીજો પાર્ટી ઊભી અથવા તો ભારતીય જનતા પાર્ટીમાંથી કંઈક બીજું સર્જન થાય અને એમાં આ બળવાખોર લોકો પોતાનું જે નારાજ અને બળવાખોર તો
જી જી મનોજભાઈ, મનોજભાઈ ચર્ચાનો દોર આગળ વધારીશું, આપ જોડાયેલા રહેશો આ સાથે.